હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને? હા, મજામાં ન તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા છે, ક્યારે કટ થઈ જાય કંઈ જ નહીં કે કે હંમેશા મોજમાં ને મોજમાં જ જિંદગી જીવી. તો ફાઇનલ મિત્રો, આજે તમે સવાર સવારમાં આવતા રહી છીએ વાડીએ. જો કે આપણે અહીંયા નથી રહેવાનું, જવાનું છે બીજી વાડીએ. જો કે આપણે ઘણા દિવસોથી છે ને આપણો વ્લોગ નથી લીધો, કારણ કે ટાઈમ જ નહોતો, નવરાશ જ નહીં. અને આમ પણ અત્યારે જે આપણો વ્લોગ ઉતરે છે ને આઈફોનમાં ઉતરે છે, તો આઈફોનની થોડીક રાહ હતી, તો ઓલામાં તો વ્લોગ ઉતાર, જો કે આદિ લગન એમાં જ ઉતાર્યા હતા, એવું કંઈ નવાઈ નથી, પણ આઈફોનની કહેવાય ને હરખ હતો જો કે આઈફોનમાં વીડિયો ઉતારવાનો એમ. તો ફાઇનલી આઈફોન આવી ગયો છે અને આઈફોનમાં આપણે વ્લોગ આજે પહેલો વ્લોગ આપણે આઈફોનમાં ઉતારવાનો છે. અને આમ પણ નજારો તમે જોઈ રહ્યા છે સવાર સવારમાં. જો કે આપણે એક વાડી, એક શેઢાએ ત્રણ વાડી છે ને પાણી પાણી, તો ત્યાં આવી ગયા છીએ આપણે. એડાને એવું છે અને બાજુમાં જીરું છે, તો હાલો તમને એડાને એવું બતાવી દઉં. અને હા, કોમેન્ટ જરૂર કરજો કે આપણા આઈફોનનો રિઝલ્ટ કેવું બાકી આવે છે. જો મસ્ત મજાનો આવે છે ને. તો અહીંયા એડા લણેલા પડ્યા છે અને સાઈડમાં છે ને જીરું છે. અને સૂરજ દાદા પણ જો ઉગી ગયા છે મસ્ત મજાના. જો કે આવો અમારો નજારો છે સવાર સવારનો. તો આવું કંઈક છે મારી વાડીનું નજારો. અને હા, આપણે છે ને ઘણા દિવસોથી છે ને આપણે ઘરની વાડી, જો કે સૈણા વાયા છે ને વીસ વીઘાના, ન્યા આપણે જ્યાં જ નથી, તો ઘણો બધો ટાઈમ થઈ ગયો. તો આપણે છે ને આજે ન્યા જવાનું છે અને ન્યા જઈને જોઈશું કે સૈણાને એવું કેવડું કેવડું થયું છે. જોકે હમણાં તમને એ વ્લોગ પણ મેં બતાવ્યો નથી. આજ તો સીધા અહીંયા આવતા રહે છીએ. અહીંયા આપણે એડાનું એવું છે અને અહીંથી ન પાછું જવાનું છે એ વાડીએ. તો હાલો પાછા આગળ પાછા વ્લોગમાં બના રહેજો. હાલો મિત્રો, તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ જે આપણે મેં કીધું હતું આપણે શેણા વાયતા ન્યા, તો ન્યા આવતા રહ્યા છીએ અત્યારે. અને અહીંયા જો ખાતર નાખવાનું છે અને શેણા કેવડા કેવડા થયા છે ને એ પણ તમને દેખાડું. તો આપણે આવીને તરત ઠંડી બહુ છે એટલે શર્ટને એવું પહેરવાડ્યું ને પાછું આપણે ખાતર નાખવાનું. તો દાંત કાઢે મારા. અને આ જો આપણા શેણા હે, જો મસ્ત મજાના શેણા થઈ જશે. જો કે પાળી ઢગ છે ને આપણે આમાં છે ને ખાતર નાખવાનું હોય. જો એ કમ્પ્લીટ બાઈ બાઈ સડે તૈયાર થઈ જાય, ફટાફટ નાખવા માંડે ખાતર નહીં. અને જો આવું ખાતર નાખવાનું આમાં ભેળવું છે જો. અને આપણું ફ્રોડ અહીંયા પડ્યું છે, એમાં ખાતર ને એવું બધું ભરીને લાવ્યા છે. તો સામેની સાઈડ શેઢો દેખાય ત્યાંથી ને આમ છેટ.
ફાઇનલી મિત્રો, આપણે જ્યાં ચીંગામાં ખાતર નાખવા ગયા હતા ને ખાતર નાખી અને પાછા જો કે આખામાં ખાતર નાખવાનું હતું, બપોર તો સડી જતા, તો બપોર પછી પાછા આપણે અહીંયા આવતા રહીએ છીએ નીંદવા. તો જો કે ખડ ઘણું બધું થયું છે. જીરું જો કે મેં તમને સવાર દેખાડ્યું હતું, પણ જીરું આપણે બહુ પર્સનલી નહોતું દેખાડ્યું, કેવડું કેવડું થયું છે ને એ આપણે નહોતું દેખાડ્યું. તો ખડ પણ બહુ જ છે, જો કે તમને દેખાડું છું આગળ. તો ખડ આપણે છે ને અડધું નીંદી નાખ્યું છે ને અડધું બાકી છે. તો એમાં કેટલું બાકી છે ને એ તો આપણે આમ નીંદવા માટે અત્યારે તો આવ્યા હતા, તો અત્યારે છે ને આપણે નીંદવા જવાનું છે. અને જો પેલું હર્યું ખડનું તો એટલું ભર્યું છે ને, મને લાગે છે આપણે એને ગ્રામોજન સાંટવી પડશે. તો જો આ રીતના ખડ છે બધું, આખું હર્યું ભર્યું આ ખડનું. અને આ છે આપણું જીરું, જોઈ શકો છો મસ્ત મજાનું. જો કેવો મસ્ત મજાનો નજારો છે. જો કે અમારા વાડીમાં જ મસ્ત મજાનો નજારો જોવા મળે. તો આવી આવી રીતે કંઈક છે મારો મસ્ત મજાનો નજારો. અને અહીંથી હવે આપણે છે ને નીંદવા જવાનું છે ને. હા, તમને જીરું દેખાડવાનું તો રહી ગયું કેવું હોય એમ. જોકે આ પેલું હેર્યું છે, આમાં જ ખડ છે, બીજું તો આપણે નીંદી નાખ્યું છે, એવું બહુ કંઈ હે નહીં. તો ના એ તમને જીરું પણ દેખાડ દઉં જો. તો આ રીતના કંઈક જીરું છે, જો તમે જોઈ શકો છો આ રીતના કંઈક છે. તો આવો કંઈક નજારો છે અમારી વાડીનો. ને આ જો પેલું ખડ તો જો નકરું આવું જ ખડ થયું છે જો. તો આ પેલું હેર્યું છે ને આ બધું જોઈએ આપણે એને ઉંબળવાનું છે, કારણ કે આમાં જીરું ક્યાંક ક્યાંક છે પાડીએ અને આ સાઈડ તો નથી, એટલે આ સાઈડ છે ને ગ્રામોજન સાંટ દેવાની થાય છે. તો હાલો હવે છે ને આપણે નીંદવાનું ચાલુ કરવાનું છે, તો ત્યાં સુધી વ્લોગમાં આપણે પાછા બના રહેજો આગળ. હાલો મિત્રો, તો ફાઇનલી આપણે સાંજ પડવાની તૈયારીમાં જ છીએ અને આપણે છે ને જો કે એકલા એકલા બહુ ઉકલે ઉકલતું નહીં, પણ તોય આપણે જ્યારથી આવ્યા ને ત્યારથી નીંદવાનું ચાલુ જ હતું ને બહુ ઝીણું ઝીણું બહુ ખર છે ને તો બહુ વાર લાગે ને કંટાળો પણ આવે. પણ ક્યાં જવું, નીંદવું તો પડશે, નીંદા વિના તો હાલશે નહીં. તો અત્યારે જો કે પોરો ખાવા ઘડી પાંચ દસ મિનિટ બેઠી છું અને આમ પણ ટાઈમ તો નથી વ્લોગ ઉતારવાનો, પણ તો એમ થયું કે હાલો પાંચ દસ મિનિટ આપણે એને વ્લોગ થોડોક ઉતારી નાખવી. તો અત્યારે છે ને આમ ગણો ને તો ટાઈમ જ નથી વ્લોગ ઉતાર. જો કે આપણે ઘણા દિવસોથી છે ને વ્લોગ તો આપણે મેકો જ નથી, તો આજ પહેલી વાર ઘણા દિવસો પછી આપણે વ્લોગ આજે બનાવ્યો હોય અને આજે પણ આપણે આઈફોનમાં બનાવ્યો છે. જો કે મેં તમને સવારે કીધું જ હતું કે આપણે છે ને આઈફોનમાં વ્લોગ આજે ઉતારવાનું ઉતાર્યો છે એમ.
તો આઈફોન ને સાદા ફોનમાં કેટલો ફેર પડે એમ, તો ઘણો બધો ડિફરન્સ રહે છે આઈફોન અને સાદા ફોનનો બેયનો. તો મેં તો આજ જોઈ લીધું કે સાદા ફોનની અને આઈફોનનો કેટલો ડિફરન્સ હોય છે. આ રિઝલ્ટમાં તો બહુ મસ્ત આમ આઈફોનનું રિઝલ્ટ છે ને બહુ મસ્તનું હોય છે. જો કે આપણે હજી તો આ પહેલો દિવસ છે વાપરવામાં, પણ આમ ગણું ને તો ઘણો આમ જો અત્યારે તો વિચારીમાં આવે આપણે પહેલેથી આઈફોન લઈ લીધો હોત ને તો સારું હતું એમ. જોકે આમાં ચાર્જિંગ બહુ જ સારું ન ટકે, પણ તોય આઈફોનનું રિઝલ્ટ બહુ મસ્તનું આવે છે એમ. તો વ્લોગ જે એટલા બનાવે ને એના માટે તો આઈફોન આમ સારો કહેવાય. જોકે રિઝલ્ટ ને એવું બહુ મસ્તનું આવે છે એટલા માટે. તો આજે આપણે પહેલો દિવસ છે આઈફોનનો અને આપણા ભાઈ કે આપણે આઈફોન મળી ગયો. અને જોકે અત્યારે તો પૈસા નાખવા પડ્યા, પણ જોકે એમને મોબાઈલ લેવાનો હતો પણ એમને ન લીધો ને ખુદ મને આઈફોન લઈ દીધો ને એમને સાદો ફોન રાખ્યો એમ. તો મારે આ વિડીયો માટે આઈફોન લેવાનો હતો અને આપણે વ્લોગ જોકે ઘણા બધા અત્યારે જોતા હશે અને ઘણા બધા ગાળું પણ દેતા હશે, પણ તમે પણ જો આપણા ગામડાના હે ને ખાસ ગામડાને તો આવી રીતે બધાને ખબર ન હોય કે આમાં પૈસા આવે કે ન આવે એમ. તો તમે પણ મહેનત કરશો ને તો આગળ તમે પણ જશો એમ. તો હું તો એટલું જ આપણા ગામડાને કહેવા માગું છું કે ગામડામાં છે ને બહુ આમ ખબર ન હોય, જો કે આ વિડીયોની ઉતારો ને અમુકને તો સારું જ ન લાગતું હોય, પણ લાગે કે ન લાગે આપણે મહેનત છે ને ચાલુ જ રાખવાની છે. જો કે ઘણા બધા આમાં ખરાબ પણ હોય, સારા પણ હોય, પણ આપણે એની ઉપર ધ્યાન દેવાનું જ નથી, કારણ કે એની ઉપર જો તેમ ધ્યાન દેવા જઈશું ને તો તેમ આગળ નહીં જઈ શકો તે. તો આમાં આપણા જો કે આ બાજુના તો હાવ એટલે હાવ ઓછા વ્લોગ ને વિડીયો ને હાવ ઓછા બનાવે છે. જો કે હોય એકાદ ગામમાં એકાદું એકાદ બે એવી રીતે હોય, અમારા ગામમાં તો બહુ ઝાઝા નથી અત્યારે. જો કે બીજા બનાવવા માંડ્યા છે ઘણા બધા નાના નાના છે. તો જો તમે પણ ખુદ મહેનત કરશો ને તો આગળ જશો ને આમાં પણ ઇન્કમ આવે છે બધી પૈસા. જો કે આપણે સ્પર્શ તો ન કહી શકીએ, પણ પૈસા આમાં જો તમે મહેનત કરશો ને આગળ જશો ને તો તો ખૂબ રૂપિયા આવશે આવશે એમ. પણ આપણે મહેનત ચાલુ રાખવાની ખુદ, કેટલા આવે એ તો ન કહેવાય, પણ આવી રીતે તમારે એને મહેનત ચાલુ રાખવાની અને વ્લોગ છે, વિડીયો છે. અને આપણે વગડાવાળાને તો કંઈ ચિંતા જ નથી. જોકે બધા શહેરમાં રહેતા હોય ને એમને ચિંતા હોય કે રોજ રોજ આપણે વ્લોગ શેનો ઉતારવો એમ. અને આપણે આપણે વગડાવાળાને છે ને એવી ચિંતા કરવાની ઓલી જ નહીં, કારણ કે આપણે તો રોજ સવારમાંથી ઉઠીને સાંજ સુધી આપણે કામ જ હોય, આખો દિવસ વગડાનું જો કે કામ જ હોય એમ. તો હું તો એટલું જ કહેવા માંડું કે આપણા ગામડા આપણે સવારથી સાંજ લગનનું શું કામ કર્યું છે ને એ એવી રીતે આપણો વ્લોગ ઉતારવાનો છે ખાલી ફોનમાં. પણ અત્યારે છે ને બોલવામાં ને બધાને જોકે અત્યારે વિડીયો જોતા ને એને શરમ આવતી હશે, તો આપણા ગામડાને ખાસ બહુ શરમ થાય બધાને. જોકે મને પણ ખુદને બહુ શરમ આવતી હતી. જોકે શરૂઆત હતી ને ત્યારે મને બહુ એમ થતું હતું કે નહીં મેળ આવે એમ. પણ આમની મહેનત ચાલુ રાખીએ ને બધાએ જો આજુબાજુ બધા કહેતા હતા ખોતરને ઘણી વખત તો મારે રોવું પણ પડ્યું હતું વિડીયો માટે, પણ હવે પ્રોબ્લેમ બધી સોલ્વ થઈ ગઈ, કારણ કે હવે તો ઘણું બધું આમ આગળ જતી રહી એટલે વાંધો ન આવે. અત્યારે તો બધાએ સામુના આપણને જોવે ને તો કહેશે જો ઓલા વિડીયો બનાવી. તો અત્યારે તો આમ મને તો બે એ રીતે સાનમાના બધા બોલતા હોય ને તો મને આમ વિચાર આવે કે એમ કે સારું કહેવાય, આપણી ઓળખાણ એમ કે મોટી તો થઈ ને એમ, ભલે આપણે ગમે એવું કર્યું, મહેનત કરી, વિડીયો બનાવ્યા, બધું કર્યું, પણ આપણી ઓળખાણ એક છે ને આમાં મેન વાત છે ને એ જ છે. હવે આપણે આ ગામડામાં રહેતા હોય ને આપણને ઓળખે કોણ, વાત ઈ મેન છે. આમાં મેન વસ્તુ છે ને એ જ છે. જો આપણે આમાં આપણને ઓળખે કોણ, તો આપણને કોઈ એટલે કોઈ ન ઓળખે. જો કે ગામડામાં રહે તો આપણને કોણ ઓળખવાનું હોય, આપણે ચે એવા મોટા નેતા કે એવું છે એમ તે આપણને ઓળખે. પણ તમે જો વિડીયો ને એવું બનાવશો ને જો આવી રીતે કરશો તો તમને બધા ઓળખવા મળશે ને આમ પણ મોટી ઓળખાણ થાય. જો કે આમ અમુકને નહીં સારું લાગતું હોય, પણ અમુકને બહુ આમ મજા આવતી હોય એમ, મસ્ત મજાના વિડીયો બનાવે ને આવા વિડીયો બનાવીને અમુક ગાળું દેતા હોય એમ. તો આમાં છે ને આમાં મોટા મોટી આપણી ઓળખાણ છે. જો કે સોશિયલ મીડિયામાં ગમે ત્યાં જાવી તો એ આપણને ઓળખી જાય તરત એમ, નકર આપણે તો નાના ગામડામાં રહેતા આપણને ઓળખે કોણ એમ. તો મેન કામ તો આ છે આપણું સોશિયલ મીડિયાનું, જો કે ઓળખાણ છે ને આપણી મોટી થાય, આપણને બધા ઓળખે એમ. તો અમુક બધાને અમુક ઓળખે ને અમુક ગાળું દે એવી રીતે. તો આ રીતે આમાં સોશિયલ મીડિયામાં તો આવું છે. તો તમે પણ બધા મહેનત કરો અને આગળ વધો એમ. હું તો આપણા ગામડાને ખાસ કહું છું કે આમાં ઘણી બધી તમે મહેનત કરવી પડશે શરૂઆતમાં, પણ જો તમે બહુ મહેનત કરશો ને તો તમે આગળ પણ જશો ને ઘણા પણ રૂપિયા પણ કમાઈશો એમ. બધી રીતે સારું છે આમ વિડીયોમાં પણ મહેનત કરવી પડે, મેન છે મહેનત ને પછી આપણી ઓળખાણ. તો આવી રીતે આમ મહેનત કરો અને આગળ વધો એમ. તો હાલો આપણે આજે વ્લોગ અત્યારે છે ને અહીંયા પૂર્ણ કરીએ. જો કે આપણે ઓરી વાડીએ જવાનું થાય છે, પણ આમાં છે ને ચાર્જિંગ રહ્યું છે નહીં, આખો દી આપણે દિવસે મેકો નહોતો એટલા માટે. તો આપણે વ્લોગ અહીંયા બંધ રાખીએ છીએ. આપણે મળીશું નેક્સ્ટ વ્લોગમાં. તો ત્યાં સુધી આપણો વિડીયો પસંદ આવે તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરતા જજો. તો વિડીયો આટલા આઈફોનનો કેવો છે એ બધા કોમેન્ટ જરૂર કરજો કે રિઝલ્ટ કેવું છે એમ. તો ને મળીશું આપણે નેક્સ્ટ વ્લોગમાં.